જો અમારા બાવને રમાડવા આવ્યા છે. કેમ છે કઈ સારું છે ને?
બહુ સારું, બહુ સારું હો.
હા હો.
હમ હું શિલ્પા?
બસ મજા.
જવો અમારો કાનુડો પણ આવી ગયો છે.
મજા મજા છે.
કેમ કાનુડો, દીદીને રમાડવા આવ્યો છો તું?
હા, કે ચોકલેટ બતાય.
હે,
જો ચોકલેટ છે, ચોકલેટ.
શું છે ઈ? કોણે આપી?
આંટીએ,
હે,
મામીએ, મામી ને મામીએ.
મામી.
હમ જુઓ અમારા બાવનું, બાવની ગોદડીઓ ને બોદડીઓ ને બધું જુઓ. અમારું બાવ પોઢી ગયું છે અટાણે. કેમ દીદી પોઢી ગઈ છે ને?
હા હા.
હે, અને મહેમાન આવ્યા છે મળવા, અમારા બાવને રમાડવા. જય સ્વામિનારાયણ. વિલાસ કાકીના ભાઈ ને ભાભી ને ભત્રીજો ને મમ્મી ને બધા આવ્યા છે. કેમ છે તબિયત પાણી હારા ને?
બહુ સારા, બહુ સારા, બહુ સારા.
આવજો હવે રોકાવાય એમ હો, જમવા રોકાવાય એમ આવવાનું છે.
રો રો હા હા, તમે આવજો.
હા, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ. બનાવવાના છે. આ ફોદીનો આપણે ફૂક્યો હતો ને, સુકલ ફોદીનો, એ ગાંઠિયામાં નાખવાનો છે.
હમ હમ બરોબર.
એને પાવડર કરી નાખવાનો આ રીતે.
સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે ભાઈ આજ તો.
હમ ફોદીના વાળા ગાંઠિયા, સુકલ ફોદીનો. આ મરીનો પાવડર.
હમ સરસ મજાના મસાલાદાર ગાંઠિયા,
હા, મરીનો પાવડર. શિયાળામાં મરી હારા અને અજમા પણ હારા ઠંડીના.
જોરદાર ગાંઠિયાની રેસીપી છે આજ તો ભાઈ.
હમ
બેનો કોમેન્ટ કરજો.
અને આ નિમક અને આ સોડા, ગાંઠિયાના સ્પેશિયલ સોડા આવે. આ એક કિલો લોટ હોય ને એમાં એક ચમચી સોડા નાખવા પડે.
હમ
અને આ બધું મિક્સ કરવાનું. અને આ મોણ મસાલેદાર ગાંઠિયા બનશે હવે.
મોણ થોડુંક વધારે હોય ને સોડા થોડાક માપે હોય. એક કિલોમાં એક ચમચી એટલે મસ્ત ગાંઠિયા થાય. અને મોણ દેવાય છે. કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયા રામ. એ જોઈ શકો છો ગાંઠિયાનો. અને થોડોક કડક રાખવાનો, પછી થોડો થોડો મહાળવાનો, થોડું થોડું પાણી નાખી બનાવીને ત્યારે.
સરસ મજાનો ગાંઠિયાનો લોટ બંધાઈ રહ્યો છે.
હમ જોઈ શકો છો, મસ્ત મજાના ગાંઠિયા બળી ગયા છે ભાઈ.
સરસ મજાના ગાંઠિયા બની રહ્યા છે, જોઈ શકો છો.
સરસ મજાના ગાંઠિયા પોચા
ઝારાના કહેવાય ને.
ઝારાના ગાંઠિયા. ગાંઠિયા પડે ને એને પછી આને લોટ થોડો થોડો મહળવાનો હોય. પાણી નાખતું જવાનું.
કેટલી વસ્તુ ભેળવી છે?
અજમા, ફુદીનો, ચોળા, નિમક અને મોણ. મસ્ત મજાના પોચા અને કડકડિયા જોઈ શકો છો.
સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ રહ્યા.
તમે આવો શ્રી નંદજીન લાલાય મારા સત્સંગમાં, હું તો જોશું તમારી વાલા વાટું મારા સત્સંગમાં. ચૌપે શેવાડી ઝૂંપડી છે મારી, લીલુડા વાસથી સાપરી સજેલી, દઉસું ધાણિયા એવાય મારા સત્સંગમાં. પ્રેમ તણા પાટ ઉપર તમને પધરાવું, તનના તંબુરાના તારલા બંધાવું, મનના વાગે છે મંજીરાય મારા સત્સંગમાં. જાજુ નો રતો વાલા એક રાત રેજો, તમારા ભક્તોને દિલાસો દેજો, થશે દાદાજીની વાતું અમારા સત્સંગમાં. તમે અમારા ભક્તો અમે તમારા, લાજ જશે મારી આશી થશે તમારી, પ્રભુજીની પ્રીતડી બંધાણી અમારા સત્સંગમાં. તમે આવો શ્રી નંદજીના લાલાય મારા સત્સંગમાં, હું તો જોશું તમારી વાલા વાટું મારા સત્સંગમાં. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. અમારા સત્સંગમાં વહેલા વહેલા પધારો.
ઘનશ્યામ તમારી પામડી, જુનાગઢમાં રાધા રમણ દેવ જોઈ, જુનાગઢમાં રાધા રમણ દેવ જોઈ, ગઢપુરમાં ગોપીનાથ દેવ, ગઢપુરમાં ગોપીનાથ દેવ, ઘનશ્યામ તમારી વડતાલમાં લક્ષ્મી નારાયણ દેવ જોઈ વડતાલમાં લક્ષ્મી નારાયણ અમદાવાદ જાશો, ઓલે કાંઠે જમુના વશમાં શ્રી હરિ વસનામૃત વાસે, વસનામૃત વાસે, વાત વિચારે ચાલો સંતો કિયા ધામ જાશો, ધોલેરા જાશો, મદન મોહન દેવના દર્શન.